મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગ્યા છે સાડા આઠ અને જો છોકરાઓ સ્કૂલ માટે હવે તૈયાર થાય છે તો એને તૈયાર કરી. વાગ્યા છે સાડા ચાર અને છોકરા સ્કૂલેથી આવી ગયા છે. તો શિવ, આજે સાંજે શું ખાવાનું કરવું? શિવ, ઢોકળા ખાવા છે? તો હાલો હવે એનું પલાળી નાખી, બીજું હું. હા, ખાટી છાશ.
ખાટી છાશ.
તારે ઢોકળા બહુ ભાવે ને તને?
આને શું કહેવાય?
કયું?
આને શું કહેવાય?
ચણાનો લોટ. છા ખાટી છાશ છે ને, તો તારે ઢોકળા ખાવા તા તો ઢોકળા પલાળ બનાવી નાખીએ.
હા. હમ. હમ.
અંશ, તને ઢોકળા ભાવે કે નહીં? ખાલી ખાટી છાશ ને ચણાનો લોટ એનો આથો અટાણે દઈ દઈ એટલે સાંજે મસ્ત થઈ જાય.
હા.
પછી સાંજે બનાવી નાખશું ઢોકળિયામાં ઢોકળા.
હા. હમ. જો હવે બની ગયા કા મમ્મી?
હજી નહીં, હજી સાવ અસલ થઈ જાય ને. ખમણ કા
હમ.
ખમણ બનાવું છે, ખમણ. હવે આથો કેવો આવે, સાડા ચાર વાગે નાખ્યો છે. ખાલી છાશ અને ચણાનો લોટ જ છે, બીજું કાંઈ નથી. મસ્ત મસ્ત ઢોકળા બનીને તૈયાર થઈ જાહે. આમ બાજુમાં જો મસ્ત થઈ ગયો. હવે જો હવે આને બે કલાક રહેશે ને એટલે આથો આવી જાય મસ્ત કમ્પ્લીટ.
હમ.
પછી સાંજે બધું નાખી અને બનાવી. અત્યારે વાગ્યા છે સાડા સાત અને હાલો આપણે ઢોકળાનો આથો જોઈ લઈએ કેવો આવ્યો છે. જો એકદમ સરસ આવી ગયો છે ઢોકળાનો આથો. જો કેવો મસ્ત આવી ગયો છે. અને હવે એમાં બધું નાખી દઈ જે જે નાખવાનું છે એ. પહેલાં તો મીઠું સ્વાદ પ્રમાણે, પછી થોડીક ખાંડ, પછી થોડુંક એમાં તેલ, પછી એક લીંબુ, લીંબુનો રસ એક, સાજીના ફૂલ નાખવાના છે એમાં થોડાક સ્વાદ પ્રમાણે જે નાખતો હોય. અને હવે બેટરને થોડુંક હલાવી નાખશી પોળા હાથે. જો કેવો મસ્ત આથો આવી ગયો છે. તો એવું લાગે કે કઠણ છે તો થોડુંક છાશ નાખવાની.
તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટ કરજો. મને અહીંયા થોડુંક કઠણ લાગ્યું હતું તો હું થોડીક છાશ નાખીશ અહીંયા. જો મસ્ત આથો આવી ગયો છે. અને અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં નાખ્યા છે લીંબુની ઓલી ચાલુ, કારણ કે ઢોકળિયું કાળું ના થાય તો એમાં ઢોક એટલે ચોટે નહીં ઢોકળી. જો ઢોકળીમાં તેલ નાખી દીધું છે અને એને અંદર મૂકી દઉં. વાટકીમાં નાખી દઈ. આ રીતના બધાય વાટકીમાં નાખી દઈશું. દીકા દૂધ નહીં, ઢોકળા બનાવું છું. જો તારા હાટું મોરા ખાવા છે ને, આમાં પણ આવી રીતે નાખી દઈ.
આ દૂધની કોથળી ખાય છે. મીઠી મોરલી વાળા, જય મીઠી જય જય માં ધારવાળા, જય
અને માથે અમારા શિવભાઈને લસણવાળી ચટણી જોઈ તો થોડીક ચટણી લસણવાળી નાખી દઈશું આવી રીતે.
જય ધારાવાળી માં, જય માતાજી પાવાગઢ વાળી, જય કુળદેવી ચામુંડા માં, જય જય
જો કેવું મસ્ત થઈ ગયું છે. હવે
જય વાછરા દાદા,
પંદર મિનિટ માટે પછી ઢાંકી દઈશું. દઈ મસ્ત મસ્ત ઢોકળા પંદર મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. તો હવે ઢાંકી દઈ, પંદર મિનિટ પછી જોશું, ચેક કરી લઈશું. ખોલીને જોઈ ઢોકળા થયા કે નહીં. જો મસ્ત થઈ ગયા છે ઢોકળા, ફૂલાઈ ગયા છે, જોઈ શકો છો તમે. મસ્ત મસ્ત ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હાલો ખાવો હોય આવી જાજો, તૂટી પડજો. ઢોકળા થઈ ગયા છે તૈયાર. અને અમારા શિવભાઈને તો ગરમા ગરમ ઢોકળા જોઈ, વઘારેલા નહીં, નીચેના મોડા ઉપરના ચટણીવાળા તીખા. ગરમ છો તીખા, અડધે નહીં. કેવા ભાવે તને છાશ ને ઢોકળા જોઈ કે ઓલી ચટણીએ જોઈ?
બહુ મસ્ત. ચટણી ના જોઈએ, એમ ખાઈ લઉં.
છાશ અને રોટલા.
હમ.
અને અટાણે મને પીસ કરી અને દઈ દ્યો.
હા, તને પીસ કરીને દઈ દઉં, પણ ગરમ છે હજી તો. જો કેવો મસ્ત થઈ ગયા, થઈ ગયા ને?
હા.
તારે બધું ઓછી તારું ખાવા જોઈએ ને, તો એ કેવો મસ્ત થઈ જાય.
મને બહુ ભાવે.
હમ.
એક દે તો મમ્મી.
ઊભી દઉં રીકા, ઉપર ઈ રેવા દે, ઈ રેવા દે, ઈ કાઢ્યું છે. જો આ જો કેવા મસ્ત ઢોકળા થઈ ગયા, થઈ ગયા ને પોચા ને એવા મસ્ત. હવે તું ગરમ ગરમ ખા, કેવું બન્યું છે. શિવ તો જો ખાવા માંડ્યો. શિવ, કેવા બન્યા ઢોકળા? હે, તાર ચટણી કાંઈ નથી જોતું? હે અંશ, તને તને તો મોરા ભાવે નહીં? અંશને બધું જોઈએ, ચટણી ને છાશ ને. કા શિવને એક લસણ વાળા ઢોકળા ને છાશ હોય એટલે આયલું. કા અંશ? શિવ, અંશ કેવા મહિના
મસ્ત.
ચાખ્યા કે નથી ચાખ્યા તે તો?
ચાય ખાધી.
હે શિવ, તું કે હવે તારા હાટું તો સ્પેશિયલ ઢોકળા બને એટલે હું કે તું?
મને બહુ ભાવે.
બહુ ભાવે તો કેવા બન્યા? અસલ બન્યા કે ગંધારા બન્યા?
મસ્ત.
ચટણી તને તીખી ના લાગે એમાં લસણવાળી હોય? છાશ ને ખાલી ઢોકળા જ ખા, ચટણી ઓલી ના જોઈ ખાતા રે. હે, હાલો બધાય ખાવા. શિવ બોલાવ.
હા, આવું હોય તો આવો.
લસણવાળા ઢોકળા. હા, હાલો ખાઈ લ્યો. હાલો બધાય ઢોકળા ખા.